સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ વિયેનામાં સંયુક્ત રાષ્ટ્રના મુખ્યાલય ખાતે હિમાલયન ધ્યાનયોગ શિબિરનું સમાપન થયું. વર્લ્ડ મેડિટેશન ફાઉન્ડેશન દ્વારા લિક્ટેન્સ્ટીનમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે હિમાલયન ધ્યાનયોગ શિબિરનું આયોજન. લિક્ટેન્સ્ટીન દેશ દ્વારા યુએનને વિશ્વ ધ્યાન દિવસ શરૂ કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. બાર જૂનના રોજ યુએન હેડક્વાર્ટર ખાતે હિમાલયન ધ્યાનયોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પ્રવચન અને પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ યોજાયો હતો. યોગ એ ભારતીય સંસ્કૃતિનો અમૂલ્ય વારસો છે, જેને અપનાવીને મનુષ્ય જાતિ, ધર્મ, રંગ, લિંગ, ભાષાના ભેદભાવથી ઉપર ઉઠીને પોતાની જાતને સંતુલિત કરી આધ્યાત્મિક અને સર્વાંગીણ પ્રગતિ કરી શકે છે. એકવીસમી જૂન સમગ્ર વિશ્વમાં યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હિમાલયન ધ્યાનયોગ સંસ્કારના સ્થાપક સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજીએ હિમાલયમાં ઘણા વર્ષો સુધી કઠોર ધ્યાન સાધના કરી અને છેલ્લા એકત્રીસ વર્ષથી તેઓ હિમાલયના આ ગહન જ્ઞાનને સમાજમાં વહેંચવાનું કાર્ય સતત કરી રહ્યા છે. તેમના અથાગ પ્રયાસોને કારણે આજે આ ધ્યાન સમગ્ર વિશ્વમાં ફેલાયેલું છે અને સિત્તેરથી વધુ દેશોના લોકો આ પદ્ધતિથી ધ્યાન કરી પોતાનો સર્વાંગીણ વિકાસ કરી રહ્યા છે. વિશ્વના અનેક દેશોની મુલાકાત લઈને પૂજ્ય સ્વામીજીએ લોકોને ધ્યાનના આ અમૂલ્ય વારસાથી વાકેફ કર્યા છે. તાજેતરમાં પૂજ્ય સ્વામીજી જર્મનીની મુલાકાતે છે, જે દરમિયાન બારમી જૂનના રોજ વિયેના, ઓસ્ટ્રિયામાં સંયુક્ત રાષ્ટ્રના મુખ્યાલયમાં હિમાલયની આ ધ્યાન સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બે કલાકના આ કાર્યક્રમમાં પૂજ્ય સ્વામીજીના સાનિધ્યમાં પ્રવચન અને પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો હતો. આ વર્ષે વિશ્વ યોગ દિવસનું આયોજન પૂજ્ય સ્વામીજીના સાનિધ્યમાં સ્વિટ્ઝરલેન્ડ અને ઓસ્ટ્રિયા વચ્ચે આવેલા લિક્ટેન્સ્ટીનમાં કરવામાં આવ્યું છે. આ વિશ્વનો બહુ નાનો દેશ છે અને વિશ્વ ધ્યાન દિવસની શરૂઆત કરવામાં તેનું વિશેષ યોગદાન છે. વિશ્વ યોગ દિવસ અંતર્ગત વર્લ્ડ મેડિટેશન ફાઉન્ડેશન સમર્પણ મેડિટેશન ડ્યુશલેન્ડ સ્ટિફ્ટંગ ગેન્ટન ટ્રુહેન્ડ એજી દ્વારા એકવીસમી જૂનના રોજ સાંજે ચારથી સાત કલાક દરમિયાન લિક્ટેન્સ્ટીનમાં પૂજ્ય સ્વામીજીના સાનિધ્યમાં સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં પૂજ્ય સ્વામીજીનું પ્રવચન, સામૂહિક ધ્યાન અને પ્રશ્નોત્તરી કાર્યક્રમનો સમાવેશ હશે. યોગ દિવસ અંગે પૂજ્ય સ્વામીજી કહે છે કે સમગ્ર વિશ્વમાં લોકો યોગ દિવસ ઉજવે છે. વર્તમાનપત્રો અને ટેલિવિઝન ચેનલોમાં લોકો યોગનું યોગાસન તરીકે અર્થઘટન કરે છે, પરંતુ યોગનો અર્થ યોગાસન નથી. યોગાસન યોગની પૂર્વતૈયારી છે. યોગ એટલે દરેક વસ્તુમાંથી મુક્તિનો માર્ગ. મુક્તિના માર્ગનો અર્થ એ છે કે આપણે જન્મ્યા પછી આપણી સાથે જોડાયેલી બધી વસ્તુઓથી મુક્ત થવું. આ મુક્ત અવસ્થા ધ્યાન દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. યોગ સાચા અર્થમાં લોકો સુધી પહોંચે તે માટે પૂજ્ય સ્વામીજી પ્રયત્નો કરી રહ્યા છે.